નમસ્કાર સર્વ મિત્રોને, edusafar ના આજના દિન વિશેષ વ્યક્તિ વિશેષના વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ થઈ 14મી ઓગસ્ટ અને આજના દિન વિશેષની શરૂઆત કરીએ એ પહેલા એક નાનકડી જાહેરાત. જે નવા સબસ્ક્રાઇબર મિત્રો edusafar સાથે જોડાયા છે એમના માટે અમે એક નવી મોબાઈલ એપ્લિકેશન બનાવી છે, જેનું નામ છે edusafar પ્રો. અને એના ઉપર હું તમને જે દિન વિશેષ અને કરંટ અફેરની ફાઇલ ભણાવું છું ને, એને જો તમે ફરીથી રિપીટ કરવા ઈચ્છો છો, વાંચવા ઈચ્છો છો, તો મિત્રો edusafar પ્રો ઉપર જઈને તમે તે પુનરાવર્તન કરી શકો છો. ઓકે, અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી છે, જ્યાં ક્લિક કરવાથી તમે આ edusafar પ્રો ડાઉનલોડ કરી શકશો. અને edusafar પ્રો ઉપર અમે જુદા જુદા કોર્સ પણ લોન્ચ કરી રહ્યા છીએ. એમાંનો એક કોર્સ એટલે ડેઇલી 30 પ્રશ્નોની મોક ટેસ્ટ. અને આ 30 પ્રશ્નો શામાંથી બનાવવામાં આવે છે? તમે જે આ દિન વિશેષ અને કરંટ અફેરનો વિડીયો નિહાળો છો એમાંથી જ 30 પ્રશ્નો બનાવવામાં આવે છે. આ ક્વિઝ તમે રમશો તો આ બંને વિડીયોમાંથી તમે કેટલું ગ્રહણ કરી શક્યા એનો તો ખ્યાલ આવશે, પરંતુ જે તમામ મિત્રો ક્વિઝ રમ્યા છે એમાં તમે કયા રેન્ક ઉપર છો એનો પણ તમને ખ્યાલ આવશે. અને આનો તમારે મિત્રો એક દિવસનો માત્ર 1 રૂપિયો ચાર્જ ચૂકવવાનો છે, એટલે કે વાર્ષિક સબસ્ક્રિપ્શન માત્ર 365 રૂપિયા છે, જે તમે એક મહિનાનું મોબાઈલ રિચાર્જ કરાવો ને એના કરતાં પણ કદાચ ઓછી રકમ. તો તમે આ સબસ્ક્રિપ્શન લઈ લેજો. એક વર્ષના અંતે તમે 10,000 કરતાં પણ વધારે આઈએમપી પ્રશ્નોની ક્વિઝ રમી ચૂક્યા હશો અને જે પરીક્ષામાં તમને 30 કરતાં પણ વધારે માર્ક્સનો ફાયદો કરાવશે. ઓકે, ચાલો વધારે વાત ન કરતા આજે આપણે 14 ઓગસ્ટ 2021ના દિન વિશેષની વાત કરીએ તો આજે ત્રણ મહાનુભાવો હાઇલાઇટમાં છે અને એક મહત્વના ONGC oil and natural gas કોર્પોરેશનનો આજે સ્થાપના દિવસ છે. તો આપણે મોરારજીભાઈ દેસાઈની વાત કરીશું, ડાહ્યાભાઈ પટેલની વાત કરીશું અને કુલદીપ નાયર જેવા એક અગત્યના પત્રકારની પણ વાત કરીશું. પરંતુ સૌ પ્રથમ શરૂઆત કરીએ છીએ ONGCના સ્થાપના દિવસથી. 14મી ઓગસ્ટ ONGCના સ્થાપના દિવસ તરીકે ઉજવાય છે. અહીં તમે વાંચી શકો છો ONGC નું પૂરું નામ શું થાય છે? Oil and natural gas corporation. તો મિત્રો ખાસ યાદ રાખજો, સ્પેલિંગ સાથે યાદ રાખજો કે ONGC નું પૂરું નામ શું થાય છે? Oil and natural gas corporation. અને ONGC ની સ્થાપના ક્યારે થઈ હતી? 14મી ઓગસ્ટ 1956ના રોજ. ONGC નું મુખ્યાલય ક્યાં આવેલું છે? નવી દિલ્હી ખાતે. અને ONGC નું કોર્પોરેટ કાર્યાલય ક્યાં છે? ઉત્તરાખંડ રાજ્યના દેહરાદૂન મુકામે ONGC નું કોર્પોરેટ કાર્યાલય છે. અને ONGC ના વર્તમાન અધ્યક્ષ કોણ છે? શશિશંકર. ઇમેજમાં તમે જોઈ શકો છો.
અને ONGC એ એક ભારતીય સાર્વજનિક ક્ષેત્રની પેટ્રોલિયમ કંપની છે. ONGCએ વર્ષ 2016માં ફોર્ચ્યુન ગ્લોબલ 500 દ્વારા વિશ્વની સૌથી મોટી કંપનીઓની યાદીમાં 367મું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. અને ONGCનું વહીવટી નિયંત્રણ કેન્દ્રીય પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રાલય હેઠળ આવે છે. આ મિત્રો ખાસ યાદ રાખજો, ONGC કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? કેન્દ્રીય પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય હેઠળ ONGC કામ કરે છે. અને આ દેશની 60% પ્રાકૃતિક ગેસની માંગ તથા 70% કાચા તેલની માંગનું ઉત્પાદન ONGC કરે છે. અને ONGC નાણાકીય વર્ષ 2018-19માં સાર્વજનિક ક્ષેત્રની સૌથી મોટી લાભદાયક કંપની પણ બની હતી. ONGCમાં ભારત સરકારની કુલ હિસ્સેદારી કેટલા ટકા છે? 68.94% હિસ્સેદારી છે આપણા ભારત સરકારની. આગળ વાત કરીએ મિત્રો, તો આજે 14મી ઓગસ્ટ નિર્વાણ દિવસ પણ નથી, જન્મ દિવસ પણ નથી, પરંતુ આપણા ભારત દેશના વડાપ્રધાન બનેલા મોરારજીભાઈ દેસાઈને પાકિસ્તાન દેશ તરફથી પાકિસ્તાનનું સર્વોચ્ચ નાગરિક સન્માન નિશાને પાકિસ્તાન પ્રાપ્ત થયું હતું અને એ તારીખ એટલે 14મી ઓગસ્ટ. 14મી ઓગસ્ટ મોરારજીભાઈ દેસાઈને પાકિસ્તાનના સર્વોચ્ચ સન્માન નિશાને પાકિસ્તાન સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મોરારજીભાઈ દેસાઈનો જન્મ 29 ફેબ્રુઆરી 1896ના રોજ વલસાડ જિલ્લાના ભદેલી મુકામે, આપણા ગુજરાતના છે અને વળી પાછા વડાપ્રધાન પદ સુધી પહોંચેલા છે. તો તેમનો જન્મનો જિલ્લો અને ગામ ખાસ યાદ રાખીશું. મોરારજીભાઈ દેસાઈના જન્મનો જિલ્લો છે વલસાડ, ગામ પૂછે તો ભદેલી. અને તેમનું પૂરું નામ શું છે? મોરારજી રણછોડજી દેસાઈ. અને તેમણે સરકારમાં કેટલાય મહત્વના હોદ્દાઓ સંભાળ્યા હતા, જેવા કે મુંબઈ રાજ્યના મુખ્યમંત્રી પણ બન્યા હતા, ગૃહપ્રધાન બનેલા છે, નાણાં પ્રધાન પણ બનેલા છે અને ભારતના નાયબ વડાપ્રધાનના હોદ્દા ઉપર પણ તેઓ રહી ચૂક્યા છે. અને તેઓ એવા પ્રથમ વડાપ્રધાન હતા કે જેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના બદલે અન્ય કોઈ રાજકીય પક્ષમાંથી ચૂંટાયા હતા. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે મોરારજીભાઈ દેસાઈ તેમના શાંતિ માટેના પ્રયત્નો અને દક્ષિણ એશિયાના બે દુશ્મન દેશો એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ માટેના પ્રયત્નો માટે મોરારજીભાઈ દેસાઈ જાણીતા છે. શું? ભારત અને પાકિસ્તાન વચ્ચેના શાંતિપૂર્ણ સંબંધો કેળવવા માટે મોરારજીભાઈ દેસાઈ જાણીતા છે. અને 1974માં ભારતના પ્રથમ અણુ ધડાકા પછી મોરારજીભાઈએ ચીન અને પાકિસ્તાન સાથે મૈત્રીભર્યા સંબંધો સ્થાપિત કરવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. અને ભારત અને પાકિસ્તાનના 1971ના યુદ્ધ જેવી પરિસ્થિતિ તેમણે નિવારી હતી, એટલે કે બંને દેશો વચ્ચે સામાન્ય પરિસ્થિતિ ફરીથી તેમણે નિર્મિત કરી હતી. અને તેમની નીતિઓએ મુખ્યત્વે સામાજિક, આરોગ્ય સંબંધિત અને સંચાલન ક્ષેત્રના સુધારાઓને ઉત્તેજન આપ્યું હતું.
આજે પણ માત્ર 2 રૂપિયા અને 20 પૈસામાં 1 કિલો ખાંડ આપનાર વડાપ્રધાન તરીકે લોકો મોરારજીભાઈ દેસાઈને યાદ કરે છે. મિત્રો, એ વિચાર કરો કે મોરારજીભાઈ દેસાઈએ માત્ર 2 રૂપિયા અને 20 પૈસામાં 1 કિલો ખાંડ લોકોને આપી હતી. અને આ ઉપરાંત ચુસ્ત સિદ્ધાંતવાદી, નિયમિતપણે તેમજ ફળાહાર જેવા કુદરતી ઉપચાર વડે તંદુરસ્ત શરીર જાળવનાર તરીકે પણ લોકો તેમને યાદ કરે છે. ઇમેજમાં તમે જોઈ શકો છો કે તેમનો એકદમ ફિટનેસ વાળો બાંધો છે અને એનું કારણ છે તેઓ મિત્રો ખોરાકમાં ફળાહાર લેતા હતા અને તેઓ કુદરતી ઉપચારમાં માનતા હતા. અને આપણી સરકારે તાજેતરમાં જ તે ફિટનેસ સંબંધી એક મહત્વનું અભિયાન લોન્ચ કર્યું છે અને તેના શબ્દો છે ફિટનેસ કી ડોઝ આધા ઘંટા રોજ. ઓકે. અને ઇન્દિરા ગાંધીજીએ કટોકટી લાવવાનો નિર્ણય કર્યા બાદ 1977ની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ હતી અને આ ચૂંટણીમાં જનતા પાર્ટીએ ભારે બહુમત મેળવ્યો અને મોરારજીભાઈ દેસાઈ 1977માં ભારતના ચોથા નંબરના અને પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન બન્યા હતા. મિત્રો, આ લીટી ખાસ અગત્યની છે. ભારતના ચોથા નંબરના વડાપ્રધાન કોણ બન્યા હતા? તો મોરારજીભાઈ દેસાઈ. અને એવો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભારતના પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન કોણ, તો પણ આપણો જવાબ હોવો જોઈએ મોરારજીભાઈ દેસાઈ. અને મોરારજીભાઈ દેસાઈની સરકારે દક્ષિણ એશિયાઈ પડોશી દેશો સાથેના સંબંધોને અગ્રતા આપી અને કટ્ટર હરીફ એવા દેશ પાકિસ્તાન સાથેના સંબંધો સુધારવાની શરૂઆત તેમણે કરી. તેમજ 1962ના યુદ્ધ પછી પહેલીવાર ચીન સાથેના સંબંધો સામાન્ય તેમણે બનાવ્યા હતા. અને સરકારે રાષ્ટ્રીય કટોકટી લાગુ પાડવા અંગે બંધારણમાં ઘણા ફેરફારો કર્યા અને તેને પછીના સરકારો માટે મુશ્કેલ બનાવ્યું હતું. મિત્રો, 1975માં જ્યારે આંતરિક કટોકટી લાગુ પડે છે ત્યાર પછી મોરારજીભાઈ દેસાઈની સરકાર આવે છે, તો તેમણે બંધારણમાં એવા સુધારા દાખલ કર્યા જેથી કરીને આવી કટોકટી લાગુ પાડવાનું મુશ્કેલ બને. અને ઇન my view એ તેમની આત્મકથા છે, જેનો ગુજરાતી અનુવાદ મારું જીવન વૃત્તાંત નામે 3 ભાગમાં નવજીવન દ્વારા પ્રગટ કરવામાં આવેલ છે. અહીં મિત્રો જોઈ શકો છો મોરારજીભાઈ દેસાઈ અને તેમની મિત્રો આત્મકથાનું પરીક્ષામાં નામ પૂછાય તો યાદ રાખીશું ઇન my view. અને ગુજરાતીમાં અનુવાદ કયા નામે થયો છે? મારું જીવન વૃત્તાંત નામે થયો છે. અને ભારત દેશના સર્વોચ્ચ સન્માન એટલે કે ભારત રત્નથી મોરારજીભાઈ દેસાઈને 1991માં સન્માનિત કરવામાં આવ્યા. તેમજ પાકિસ્તાનના સર્વોચ્ચ સન્માન એટલે કે નિશાને પાકિસ્તાન એવોર્ડ મોરારજીભાઈ દેસાઈને 1990, પરંતુ તારીખ કઈ હતી? આજની તારીખ 14મી ઓગસ્ટ 1990ના રોજ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા નિશાન એ પાકિસ્તાન એવોર્ડથી. અને મોરારજીભાઈ દેસાઈનું અવસાન 10 એપ્રિલ 1995ના રોજ થયું હતું. આગળ વાત કરીએ તો ઇમેજમાં તમે જોઈ શકો છો, જેઓ પોતાને લેખક કરતા કવિ વધારે ગણાવે છે એવા એક સાહિત્યકાર ડાહ્યાભાઈ પટેલનો આજે નિર્વાણ દિવસ છે. 14મી ઓગસ્ટ ડાહ્યાભાઈ પટેલનો આજે નિર્વાણ દિવસ. ડાહ્યાભાઈ પટેલનો જન્મ 28 સપ્ટેમ્બર 1920ના રોજ થયો અને આ સાહિત્યકારનું ઉપનામ શું છે? દિનેશ. કોઈ પણ મિત્રો સાહિત્યકાર આવે ને એનું ઉપનામ ખાસ યાદ રાખજો. ડાહ્યાભાઈ પટેલનું ઉપનામ છે દિનેશ. અને લેખક કરતા કવિ તરીકે વધુ પ્રખ્યાત છે, કેમ કે એમના નામની આગળ હંમેશા તેઓ કવિ લખતા હતા. તેમની એક વર્ષની કુમળી વયે તેમના પિતા મૃત્યુ પામ્યા. પછી તેમની માતાએ કરેલા ઘડતરની ડાહ્યાભાઈ પર ખૂબ જ અસર રહી હતી. ભારતમાં નાની ઉંમરે જ રાષ્ટ્રીય ચળવળમાં સક્રિય ભાગ લઈ એ 1938માં કંપાલા યુગાન્ડા આવ્યા હતા. 1946થી 1948 સુધી ભણીને તેમણે લંડનમાંથી બેરિસ્ટર એટ લોની પદવી મેળવી અને કંપાલા પરત થઈ વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો હતો. એમની 1954થી 1996 સુધી પ્રગટ થયેલી 11 જેટલી નવલકથાઓ છે અને તેમના 10 જેટલા નવલિકા સંગ્રહો છે. એમાં દસે દસના નામ જોઈએ તો શાલિની, છેલ્લો અભિનય, પદ્માવતી, શર્મિષ્ઠા, પુનઃમિલન, આગમન, અમર પ્રેમી, કલાવતી, કેતકી અને મીનાક્ષી. તો આ 10 જેટલા નવલિકા સંગ્રહો ડાહ્યાભાઈ પટેલે આપેલા છે. આ 10માંથી તમે નામ જોયા હશે તો 6 જેટલા જે નામ છે એ મિત્રો સ્ત્રીઓના નામ છે. આ 6 જેટલા તેમના નવલિકા સંગ્રહોના નામ સ્ત્રીના પાત્રો ઉપરથી છે. તો આ 10માંથી 6 શીર્ષકો સ્ત્રીઓના નામો છે અને જે પરથી એમના સ્ત્રી પાત્રો પ્રત્યે રહેલો આદર અને એમને ઉચ્ચ કક્ષાએ આલેખવાનું મહત્વ આપણને સમજાય છે. તેમનો એક નવલિકા સંગ્રહ એટલે અમર પ્રેમી. એનું મુખ પૃષ્ઠ તમે જોઈ શકો છો. તેના લેખક છે કવિ ડાહ્યાભાઈ પટેલ એટલે કે દિનેશ. તો મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે આ લેખક પોતાને શરૂઆતમાં કવિ તરીકે વધારે આલેખે છે, એટલે કે કવિ ડાહ્યાભાઈ પટેલ, તેમનું ઉપનામ છે દિનેશ. અને મોહન ગાંધી મહાકાવ્યના 1થી 12 ગ્રંથો લખાઈ ગયા હતા અને હજુ 3 ગ્રંથો અપૂર્ણ છે. એમણે યુવક સંઘ આફ્રિકા, ઇન્ડિયન એસોસિએશન, સતનામ સાહિત્ય મંડળ, એશિયન વેલફેર સોસાયટી, કંપાલા કલા કેન્દ્ર અને યુગાન્ડા લો સોસાયટીના પ્રમુખ પદે રહી યુગાન્ડાની એશિયન પ્રજાને તેમના હક મેળવવામાં સક્રિય યોગદાન આપ્યું હતું. અને આફ્રિકા નિવાસ દરમિયાન જ તેમના દસેક નવલિકા સંગ્રહો પ્રગટ થયેલા હતા અને તેઓએ કવિતા, નાટક અને મોહન ગાંધી મહાકાવ્યની શરૂઆત પણ અહીંથી જ કરી હતી. અને ડાહ્યાભાઈ પટેલનું અવસાન 14મી ઓગસ્ટ 2008ના રોજ થયું હતું. આગળ વાત કરીએ તો હવે આપણે એક પત્રકારને યાદ કરવાના છીએ, કારણ કે આજે તેમનો જન્મદિવસ છે. 14મી ઓગસ્ટ કુલદીપ નાયરનો આજે જન્મદિવસ. કુલદીપ નાયરનો જન્મ 14મી ઓગસ્ટ 1923ના રોજ. અને કુલદીપ નાયરની આ એક સાચી ઓળખ કે તે એક ભારતીય પત્રકાર, સિન્ડિકેટેડ કટાર લેખક, માનવ અધિકાર કાર્યકર, લેખક અને યુનાઇટેડ કિંગડમમાં ભારતના ભૂતપૂર્વ હાઈ કમિશનર હતા અને જેઓ ડાબેરી રાજકીય ટીકાકાર તરીકેની તેમની લાંબી કારકિર્દી માટે જાણીતા હતા કુલદીપ નાયર. અને તેઓ પાકિસ્તાનમાં ભારતીય કેદીઓ અને ભારતમાં પાકિસ્તાની કેદીઓને મુક્ત કરવા માટે કામ કરી રહ્યા હતા. શું કે પાકિસ્તાનની અંદર જે ભારતીય કેદીઓ છે અથવા તો ભારતમાં જે પાકિસ્તાની કેદીઓ છે તેને મુક્ત કરવા માટે તેઓ કામ કરતા હતા, કે જેમણે તેમની સજા પૂરી કરી છે પરંતુ તેમને મુક્ત કરવામાં આવ્યા નથી, એવા કેદીઓ માટે તેઓ હંમેશા સક્રિય રહેતા હતા. અને તેમણે સ્વતંત્રતા દિવસની ઉજવણી અને બંને બાજુના લોકોને યાદ કરીને ભારત પાકિસ્તાન શાંતિ માટે 14-15 ઓગસ્ટની મધ્યરાત્રિ દરમિયાન ભારત પાકિસ્તાન વાઘા બોર્ડર ઉપર 1995થી મીણબત્તી પ્રગટાવવાની પરંપરા પણ શરૂ કરી હતી. શું? તેમણે વાઘા બોર્ડર ઉપર 1995થી મીણબત્તી પ્રગટાવવાની એક પરંપરા પણ શરૂ કરી હતી. અહીં 14 અને 15 તારીખ છે. ભારત અને પાકિસ્તાનના ભાગલા થયા તો બંને એક સાથે અલગ થયા. આમ છતાં પણ પાકિસ્તાન 14મી ઓગસ્ટે પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવે છે અને ભારત 15મી ઓગસ્ટે. તો મિત્રો, આવું શા માટે? એનું કારણ મેં તમને આજે અમારી હિન્દી યુટ્યુબ ચેનલ GK 2020ના કરંટ અફેરમાં જણાવ્યું છે કે આ પાકિસ્તાન દેશ 14મી ઓગસ્ટને પોતાના સ્વતંત્રતા દિવસ તરીકે શા માટે ઉજવે છે. ઓકે, તો તે વિડીયો તમે જોવાનું ન ભૂલતા. રાજકીય ટીકાકાર તરીકે નાયરે મોટા ભાગના રાજકીય વર્તમાન મુદ્દાઓ ઉપર મુક્તપણે પોતાના મંતવ્યો લખ્યા હતા અને કુલદીપ નાયરે જવાહરલાલ નહેરુ અને બેરી મેનિલો સહિત વર્તમાન મુદ્દાઓ અને ઐતિહાસિક વ્યક્તિઓ વિશે વ્યાપકપણે લખ્યું છે. કુલદીપ નાયરે ભારતના પાડોશી પાકિસ્તાન સાથે દ્વિપક્ષીય મંત્રણા અને જોડાણની નીતિની હિમાયત કરી હતી. અને નાયરની આત્મકથાનું નામ શું છે? Beyond the lines. અહીં તમે વાંચી શકો છો, બિયોન્ડ the lines એ કુલદીપ નાયરની ઓટોબાયોગ્રાફી છે અને આ પુસ્તક જુલાઈ 2012માં બહાર પાડવામાં આવ્યું હતું અને આ પત્રકારનું અવસાન 23 ઓગસ્ટ 2018ના રોજ થયું હતું. તો મિત્રો, આજે આપણે દિન વિશેષના વિડીયોમાં ઘણું બધું જોયું. વાત ગમી હોય તો લાઈક કરજો અને મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરવાનું ન ભૂલતા. બસ એક નાનકડી અપેક્ષા સાથે વિડીયો પૂર્ણ કરીએ. કાલે મળીએ છીએ એક નવા દિન વિશેષ સાથે, એક નવા કરંટ અફેર સાથે. રજા લઈએ. Good bye.